આમોદ નગરપાલિકામાં હાલ રાજકીય હલચલ તેજ બની છે. ભાજપના પ્રમુખ જલ્પા પટેલે આમોદ પ્રાથમિક મિશ્ર શાળા નંબર એકની નવી સ્કૂલ મેનેજમેન્ટ કમિટી માટે અપક્ષ નગરસેવક રોહિત માછીના નામની ભલામણ કરતા વિવાદ સર્જાયો છે. આ ઘટનાએ ભાજપના સ્થાનિક સભ્યોમાં નારાજગી ફેલાવી છે. આમોદના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આમોદ પ્રાથમિક મિશ્ર શાળા નંબર એક દ્વારા નવી એસએમસી કમિટી બનાવવા માટે નગરપાલિકા પાસેથી ચૂંટાયેલા પ્રતિનિધિનું નામ મંગાવવામાં આવ્યું હતું. આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પા પટેલે પોતાના સહી સિક્કા સાથે નગરપાલિકાના લેટરપેડ પર વોર્ડ નંબર છના અપક્ષ સભ્ય રોહિત માછીના નામની ભલામણ કરી હતી. આ ઘટનાથી વોર્ડ નંબર છના ભાજપના ચૂંટાયેલા સભ્યો ઉષા પટેલ અને કમલેશ સોલંકીમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શાળા તેમના વોર્ડમાં આવે છે અને તેઓ સત્તાધારી પક્ષના સભ્ય હોવા છતાં પ્રમુખે તેમને વિશ્વાસમાં લીધા વિના અપક્ષ સભ્યના નામની ભલામણ કરી છે. નોંધનીય છે કે આ પહેલીવાર નથી જ્યારે પ્રમુખ જલ્પા પટેલે અપક્ષ સભ્યો પર ભરોસો મૂક્યો હોય. અગાઉ ખેતીવાડી બજાર સમિતિના ડિરેક્ટરની ચૂંટણીમાં પણ તેમણે અન્ય કોઈ સભ્યને જાણ કર્યા વગર જ પોતાના જ નામની ભલામણ કરી હતી. સામાન્ય સભામાં અપક્ષ સભ્યોના સમર્થનથી તેઓ આ પદ પર ચૂંટાઈ આવ્યા હતા. આ ઘટનાઓને કારણે નગરજનોમાં પણ પ્રશ્નો ઊભા થયા છે કે ભાજપના પ્રમુખ અપક્ષ સભ્યો પર આટલા મહેરબાન કેમ? આ મામલે વોર્ડ નંબર છના ભાજપ સભ્યોએ ધારાસભ્ય ડીકે સ્વામી અને આમોદ શહેર સંગઠન પ્રમુખ તેમજ મહામંત્રીઓને જાણ કરી છે. આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદીએ જણાવ્યું હતું કે તેમને પણ આ બાબતની જાણ બે દિવસ પહેલા જ થઈ છે. તેમણે કહ્યું કે તેઓ મહામંત્રીઓ સાથે ચર્ચા કરીને પ્રમુખ સામે યોગ્ય કાર્યવાહી કરશે. આ સમગ્ર મામલે પ્રમુખ જલ્પા પટેલનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેઓ ફોન ઉપાડવાની પણ તસદી લેતા નથી. હાલના પ્રમુખના આ નિર્ણયને કારણે આમોદ પાલિકાનું રાજકારણ ગરમાયું છે. ભાજપના પ્રમુખ અને સ્થાનિક સભ્યો વચ્ચેના આ આંતરિક સંઘર્ષને કારણે ભવિષ્યમાં આમોદના રાજકારણમાં કંઈક મોટો ફેરફાર થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે.